ડીસામાં ટીપી સ્કીમ લાગુ કરવા બાબતે પાલિકા કચેરી ખાતે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનો આક્રોશ જોતા પોલીસે પાલિકાનો મુખ્ય ગેટ બંધ કરી દેવાતા ખેડૂતો ગેટ ખોલીને કચેરીમાં ઘૂસી ગયા. ડીસા નગરપાલિકા ટાઉન પ્લાનિંગ સ્કીમ ટીપી લાવવા બાબતે ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ એટલો વધી ગયો કે નગરપાલિકાની સામાન્ય સભા જનરલ બોર્ડમાં ખેડૂતોનો વિરોધ અને હોબાળો જોવા મળ્યો હતો. ડીસા નગરપાલિકા વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ લાગુ કરવાની દરખાસ્ત આજે મળનારી સામાન્ય સભામાં મૂકવામાં આવી હતી. આ સ્કીમ લાગુ થવાથી ખેડૂતોની જમીન પર અસર થવાની શક્યતા છે. ખેડૂતોનું માનવું છે કે આ સ્કીમથી તેમને મોટું નુકસાન થશે અને તેમની જમીન છીનવાઈ જશે. આથી તેઓ આ સ્કીમનો સખત વિરોધ કરી રહ્યા છે. નગરપાલિકાના જનરલ બોર્ડમાં જ્યારે ટીપી સ્કીમ મંજૂર કરવામાં દરખાસ્ત રજૂ કરવામાં આવી ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે તેમને નગરપાલિકાના ગેટ બહાર જ અટકાવી દીધા હતા. આથી ખેડૂતો અને મહિલાઓ ગુસ્સે ભરાયા અને તેમણે ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોના વિરોધ વચ્ચે નગરપાલિકાનું જનરલ બોર્ડ માત્ર 2 મિનિટમાં જ પૂર્ણ થઈ ગયું હતું. ડીસા નગરપાલિકા કચેરી ખાતે ટીપી સ્કીમને લઈને ખેડૂતોએ ભારે હંગામો મચાવ્યો હતો, જેમાં ખેડૂત મહિલાઓ મોટી સંખ્યામાં પાલિકા કચેરી બહાર છાજિયા લીધા હતા અને ભાજપ હાય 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 હાયના નારા લગાવ્યા હતા.
શું કહેશો?
આજે બોર્ડ હતો એ વિકાસલક્ષી હતો અને જે ટીપી પ્રશ્ન છે એ ટીપી પ્રશ્ન શહેર માટે ખરેખર એક સારો પ્લાન છે અને એમાં ખેડૂતોને ક્યાંય અન્યાય નહીં થાય. ખેડૂતોને જેનો પણ સર્વે નંબર આવશે એ ખેડૂતોનો સરકાર દ્વારા બહાર પડશે અને એમને જે પણ એમને પ્રશ્ન તે સાંભળીશું અને એને ન્યાય આપવા માટે ડીસા નગરપાલિકા એમના સાથે જશે. ટીપી આવવાથી શહેરનો ખૂબ જ વિકાસ થશે. ત્યાં રોડ રસ્તા તમામ સરકાર દ્વારાનો વિકાસ થશે અને ડીસા શહેરમાં જ ટીપી આવ્યો નથી, પાલનપુરમાં પાંચ પાંચ ટીપી, ધાનેરા, થરા આવા નાના શહેરમાં પણ ટીપી પ્લાન ક્યારથી મંજૂર થઈ ગયા છે અને જે આવેદનપત્ર આપવા આવેલ છે એ કોંગ્રેસના છે. કોંગ્રેસને તો વિકાસ ગમતો નથી. 370 કલમનો પણ વિરોધ કરેલો, અયોધ્યા રામ મંદિરનો વિરોધ કરેલો, એને વિરોધ સિવાય એમને કોઈ વિકાસ દેખાતો નથી. બાકી ડીસા નગરપાલિકા શહેરના વિકાસ માટે જ છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની પાર્ટી છે. જય હિન્દ, ભારત માતા કી જય.